દૂધીમાં પાણી નીકળે ને શેકવાની હેલી પડે એમ, નકર પછી શેકતા બહુ વાર લાગે. જય ગણપતિ દાદા. આપણે ગણપતિ દાદાનું નામ લેવું જરૂરી છે, કારણ કે જો પેલી રસોઈ હું જે બનાવું ને એમાં પેલા ગણપતિ દાદાનું સાઉન્ડમાંનું નામ લઈ લઉં. હવે આપણે નાખી દઈશું ઘી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત આજે એક રેસીપી વિડીયો લઈને આવી ગઈ છું પાછી, અને મસ્ત આપણે દૂધીનો હલવો બનાવવાનો છે. દૂધીનો હલવો બનાવવા માટે આપણે દૂધી લઈ લીધી છે. જો આ રીતના મસ્ત મસ્ત દૂધી લીધી. દૂધીને આપણે ધોઈ નાખવાની છે. એ એક જ દૂધી નથી, બે ત્રણ દૂધી છે, પણ આ તમને હું એક ધોઈને બતાવું. તો મસ્ત આપણે દૂધી ધોઈ લઈશું અને પછી આપણે દૂધીને ખમણવાની છે. દૂધી ખમણી નાખશું. મસ્ત આપણે ખમણીને થાળી લઈ લીધું છે અને મસ્ત દૂધી ખમણવાની છે. હવે તો દૂધી ખમણી નાખી, ખમણીને પછી તમને બતાવું. તો જો બા મસ્ત મસ્ત દૂધી ખમણવા મળ્યા છે. આ રીતના દૂધીને આપણે સાયલું ઉછેડી નાખવાની. જો એ સાલું ઉછેડવા મળ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મેં આજ દૂધી ખમણી છે, હું કરી કે ખબર નથી.
હલવો બનાવો.
હલવો બનાવો છે?
હા, જો આ દૂધીને સાયલું ઉછેડી નાખી.
ઠીક છે.
આ રીતના દૂધીને સાયલું ઉછેડી નાખવાને. આમાં થોડી ખમણી લીધી છે આપણે. જો મસ્ત બે દૂધીનું ખમણ થઈ ગયું છે. આપણે ખમણીને તમને બતાવીએ કે આમાં આપણે ખમણવાની છે. એમાં એક દૂધી ખમણવાની બાકી રહેશે તો આપણે ખમણી નાખી. તો દૂધી ખમણાવા મળી છે.
બી તો નથી છે હારી પૂરી.
જો આ રીતના બધી દૂધીને ખમણી લેવાની. એક દૂધી રહેશે તો આપણે ખમણ બધું આમાં નાખી દઈએ. તો તો દૂધી ખમણાઈ ગઈ છે અને દૂધી આપણે બધી ખમણીને પછી આ રીતના જો અમારે બા લાડવા વાળે ને એ રીતના આપણે ઓલું કરી કરીને પાણી બધું કાઢી લેવાનું. જો આ રીતના
હમ. જો આવી રીતે પાણી કાઢવાનું એટલે પાણી બધું નીકળી જાય. જો
દબાવી દબાવીને પાણી બધું કાઢી લેવાનું. આ રીતના મસ્ત કોરી પડી જાય. જો આ રીતના કોરી પડી જાય ને પછી આપણે આને ઘી નાખીને શેકવાની. અને હલવામાં આવતી સામગ્રી તમને બધી બતાવી દઉં. જો આમાં આપણે કાજુ બદામ લઈ લીધા છે, એલસી લઈ લીધી છે, દૂધ લઈ લીધું છે અને આમાં ખાંડ લઈ લીધી છે. જો મસ્ત ખાંડનો ડબ્બો લીધો આપણે, એટલી વસ્તુ નાખવાની છે. આમાં તો માવો પણ નાખી શકો, પણ ગોલ્ડન બાટલી દૂધની છે એટલે માવો હું નહીં નાખું. દૂધ હમણાં ગરમ કરી નાખી. આ આપણે શેકતી જાય અને દૂધ ગરમ કરતી જાય, બે વસ્તુ હારે આપણે કરી નાખશું. પાણી નીકળે તો મસ્ત દૂધીમાં પાણી નીકળે ને શેકવાની હેલી પડે એમ, નકર પછી શેકતા બહુ વાર લાગે. શેકાવાનું જ હાસું છે હલવામાં. મસ્ત શેકાવા દે ને એટલે હલવો બહુ મસ્ત થાય. કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે અમારો હલવો કેવો બને છે. એમને જેને ખાવો હોય બધે આવી જાઓ અને મસ્ત કોમેન્ટ કરી નાખો સરસ કે હલવો કેવો બનશે ને કેવો બનાવવાનો છે એમ. સારું હાલો, આપણે પાણી બધું કાઢી નાખી પછી શેકી લો. હાલો જો તો આપણે હલવો મૂકી દીધો છે શેકાવા. ગેસ કરી દઈ શરૂ, લાઇટર લઈ લઈ.
જય ગણપતિ દાદા. આપણે ગણપતિ દાદાનું નામ લેવું જરૂર છે, કારણ કે જો પેલી રસોઈ હું જે બનાવું ને એમાં પેલા ગણપતિ દાદાનું સાઉન્ડમાંનું નામ લઈ લઉં, એટલે આપણે સાઉન્ડમાંનું મનમાં મનમાં લેતી હોય. હું તો ગમે એ વસ્તુ બનાવું ને એટલે મનમાં નામ લઈ લઉં કે જય ગણપતિ દાદા જય સાઉન્ડમાં. પણ આજ તમને સંભળાવીને કહી દઉં કે જય ગણપતિ દાદા ને જય સાઉન્ડમાં. તો મસ્ત આપણે દૂધી શેકવા મૂકી દીધી અને દૂધ ગરમ કરવા મૂકી દઉં. હવે જો બે વસ્તુ હારે મૂકી દેવું અને મસ્ત આપણે શેકી લેવું. દૂધ ધીમા ગેસે રાખીએ આપણે શેકવાનું, એટલે આ દૂધી શેકાઈ જાય ને ત્યાં સુધીમાં આપણું દૂધે થઈ જાય ગરમ મસ્ત. તો સારું હાલો હું આપણે દૂધી શેકી લો બધું. સારું જો તો આપણે આમનો મસ્ત દૂધી શેકી નાખી. તો તમને એમ થતું છે કે સોનલબેન એમનેમ કેમ દૂધી શેકી, પણ પેલા થોડીક આપણે એમનેમ શેકી લેવાની, કારણ કે ઘી પછી નાખવાનું. પેલા એમનેમ શેકીને તો પાણી થોડું ઘણું હોય ને એ બળી જાય તો આપણે શેકવામાં હેલી પડે. તો આપણે ઘીની બરણી લઈ દઈશે, મસ્ત ઘી નાખવાનું છે. પેલા આમને મસ્ત દૂધી શેકી નાખું. તો આ રીતના ધીમે ધીમે શેકી નાખવાનું ધીમા ગેસે દૂધી મસ્ત. હવે આપણે નાખી દઈશું ઘી. આપણે ઘી નાખી દીધું છે જોતા પૂરતી. હવે આપણે શેકી લેવું દૂધીને મસ્ત. જો તો મસ્ત દૂધી આપણે શેકાઈ ગઈ છે, દૂધીનો કલર એ ફરી ગયો છે. જો મસ્ત આમ દૂધીનો કલર ફરી ગયો છે, બ્રાઉન કલરની એકદમ સરસ થઈ ગઈ છે. અને આપણે દૂધી શેકાઈ ગયું, જો મસ્ત દૂધી શેકાઈ ગઈ, સરસ દૂધીનો કલર ફરી ગયો છે. આપણે દૂધ નાખી દેવું, આખી બાટલી દૂધ નાખી દેવું એટલે મસ્ત કણી પડીને સરસ બધું દૂધ નાખી દેવું. દૂધ નાખી દીધું. હવે આપણે ખાંડ નાખી દેવાની. ખાંડનો ડબ્બો મસ્ત સ્વાદ પ્રમાણે ગળું મીઠું જે ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની. તો જો મસ્ત આપણે ખાંડ ને દૂધ નાખી દેવાનું, મસ્ત પકવવાનો. શેકી તો લીધો, હવે આપણે દૂધ જ્યાં સુધી બળી જાય ત્યાં સુધી આપણે એને હલાવી રાખવાનું. તો જો દૂધ ને ખાંડ આપણે નાખી દીધું છે, આ રીતના હલાવી રાખવાનું. મસ્ત તો બબલ્સ નીકળે છે આપણે, કારણ કે દૂધનો ઉભરાણ આવે એટલે મસ્ત થઈ જાય. અને આમ થોડોક વ્હાઈટ વ્હાઈટ ને આપણે સડતા સડતા છે ને હલવો થોડોક કાળા કલરનો થઈ જાય, કારણ કે દૂધી હોય કે નહીં એટલે. તો એના માટે મેં કલર લીધો છે અહીંયા, જો ગ્રીન કલર લીધો છે, થોડોક સપટીક જ લીધો છે. મારે જરીક નાખીને યુઝ કરવો છે. મેં જો ક્યારે યુઝ કર્યો નથી, ક્યારે વાપર્યો નથી મેં કલર, પણ આ વખતે મારે થોડો કલર નાખવો છે, ગ્રીન કલરનો બને કે નહીં એટલે આપણે જોવું. મારા માટે સિક્રેટ છે અને તમારા માટે સિક્રેટ છે, નવું છે. જો આમ આપણે દૂધની તપેલી હતી ને એમાં થોડુંક આપણે દૂધ ને પાણી કરી નાખ્યું છે મિક્સ, પછી આપણે એમાં કલરમાં નાખી દેવું. આ રીતના આમ કલરમાં નાખી દેવું, મસ્ત કલરને હલાવી લેવું. આ રીતના કલરને હલાવી આમ આ રીતના એડ કરી દેવું એટલે મસ્ત ગ્રીન કલરનો થઈ જાય.
આ રીતના ફૂલ ગેસે હલાવી રાખશું. હવે આપણે ધીમો ગેસ ક્યારે કરવાનો કે જ્યારે સડવા આવે ને ત્યારે. અત્યારે તો આપણે દૂધ બધુંય બાળવાનું છે, કેટલું બધું દૂધ છે, આ દૂધ બધુંય આપણે બાળવાનું છે. મસ્ત બળી જાય. અને અહીં આપણે કાજુ બદામના ટુકડા લઈ લીધા છે અને આમાં લીધું છે એલસી. જો આમાં મેં થોડી ખાંડ નાખી અને પછી એલસીનો પાવડર કર્યો છે, કારણ કે નકરી એલસીના દાણા હોય એટલે આખી એલસી અમારે કોઈ નથી ખાતું, એટલે આ રીતના હું થોડી ખાંડ નાખીને એલસીનો પાવડર કરી નાખું. આમાં એલસીના દાણા નાખી દઈએ ને તો મસ્ત પીસાઈ જાય, એટલે મેં આ રીતના પાવડર કરી નાખ્યો છે. તો સારો આપણે શેડવી નાખીએ હલવો મસ્ત. તો હલવામાંથી દૂધ આપણે મસ્ત બધું ઘણું ખરું બળી ગયું છે. દૂધ બળીને મસ્ત કણી કણી થઈ ગયો છે. બતાવો તમને, જો થઈ ગયો ને મસ્ત. સુગંધી બહુ મસ્ત આવે છે, તમને તો નહીં આવતી હોય પણ મને બહુ મસ્ત મસ્ત સ્મેલ આવે છે. તો જો આ રીતના દૂધ બધું બળી જાય, આપણે ઘી ઉપર આવે ને ક્યાં સુધી આ રીતના હલાવવાનો કડક કડક. હવે જે આપણે એલસીનો ભૂકો કર્યો હતો ને, આપણે ગેસ કરી નાખશું ધીમો, નકર નીચે બેહવા કરે. આપણે જો જે એલસીનો ભૂકો કર્યો છે ને ખાંડમાં, એ એલસીનો ભૂકો આપણે નાખી દઈએ એટલે એની અંદર ભળી જાય અને મસ્ત સ્વાદ આવી જાય. તો આ રીતના એ નાખી દેવું એટલે એલસીનો સ્વાદ આવી જાય અને હા બધું ઘી બહાર નીકળી જાય ને ત્યાં સુધી આપણે આ રીતના હલાવી રાખવાનો. મસ્ત કલરફુલ દેખાય ને, સરસ કણી કણી થઈ ગયો છે. તો જો મસ્ત આપણે હલવો સડી ગયો છે. તો આ રીતના ઘી બધું બહાર વહી આવ્યું છે અને કડક કડક થઈ ગયો છે. ધીમો ગેસ રાખીને તમને બતાવું. તો આ રીતના મસ્ત આપણે અંદર કાજુ બદામ નાખી દેવું, મસ્ત કાજુ બદામ એડ કરી દેવું. આ રીતના ફૂલે ફૂલ હલાવી લેવાનું. મસ્ત બન્યું ને કલરફુલ, સરસ બન્યો છે. કાંઈ નહીં, તો મસ્ત આ રીતના જે હલાવશું ઘડીક એટલે જેમ શેકાય ને એમ બહુ મસ્ત બને. તો થોડોક આપણે શેકી લેવું, મસ્ત શેકી લેવું. આપણો હલવો મસ્ત તૈયાર થઈ ગયો છે.
કઈ નહીં, હલવો તો મસ્ત આપણે તૈયાર થઈ ગયો છે. થાળીમાં કાઢીને બતાવું તમને. તો જો મસ્ત આપણે હલવો બનીને તૈયાર થઈ ગયો છે. થાળીમાં ઠારી લેવું, મસ્ત થાળીમાં લઈ લેવું હલવો આપણે. આ રીતના હલવો બન્યો છે મસ્ત કલરફુલ. કાજુ બદામ તો આપણે હું શેકતી હતી નાખી દીધો, તમને બતાવ્યું હતું. એલસી તો નાખી દીધી. આ રીતના મસ્ત ફરવી નાખશું. અને સેજ અમથો કલર નાખવાથી જો આ રીતના મસ્ત, અને કલર આપણે કયો હતો ખબર? કલર આપણે જે ફેરફેરમાં નાખીને ઈ કલર હતો મસ્ત. જો કેટલો સરસ હલવો બન્યો છે, દેખાવામાં મસ્ત લાગે છે અને સ્વાદમાં તે સુગંધમાં સારો લાગે છે. સાયખો નથી હજી મેં, કેવો લાગે ખબર નથી, હમણાં શાખીને પછી તમને કહું. તો જો આપણે હલવો લઈને ઠારી નાખ્યો છે મસ્ત, કાજુ બદામ મેં નાખી દીધા. બા ને અત્યંત ટેસ્ટ કરવા આવ્યા છે, આપણે એને પૂછી કે હલવો કેવો બન્યો, કારણ કે બાએ થોડીક મદદ કરવા લાગી હતી આપણને. તો જોઈ બેહી ગયા છે અહીંયા
લ્યો, એટલે ખાઈ જો કેવી છે.
હલવો. જો એટલે બા જો અત્યંતાને ખવડાવે જો.
નથી ગરમ લે,
શીખડાવો
એક નંબરનો,
સારો બન્યો
ખરી.
બહુ મસ્તીનો,
જો. તો આવો ચાક ટેસ્ટ વાળો બન્યો આપણો હલવો, મીઠો મીઠો, ટેસ્ટ ફૂલ નહીં પણ મીઠો મીઠો મસ્ત હલવો બન્યો છે આપણે.
મીઠો મસ્તીનો,
જો આ રીતના દૂધીનો હલવો મસ્ત બને નાખો. કેવો લાગ્યો માં દીકો? સારો લાગ્યો ને? સારું જો તો
બહુ મસ્તીનો.
ગાજરથી ને મસ્તીનો, ગાજરથી ને મસ્ત.
હે ગાજરથી ને મસ્તીનો ઠેક. જો અમે ગાજરનો હલવો ઘણી વખત બનાવી, તો આ રીતના ક્યાંક દૂધીનો હલવો બનાવ્યો હશે તો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે મારો દૂધીનો હલવો તમને કેવો લાગ્યો. તો આજનો રેસીપી વિડીયો આપણે અહીં કરશું પૂરો. તો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો ફરી મળશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
હજી એ સમસે હવે એઠી છે બીજી.